Hello YouTube family, કેમ છો બધા? મજામાં મજામાં છો બધાને? જય માતાજી, મહાદેવ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. અત્યારે બેસી ગયા છે શિરાવા. મસ્ત મજાની હવાર પડી ગઈ છે. તો જો શિરામણમાં છે આજ મકાઈના દાણા વઘાર્યા છે. મકાઈ ડોડા હોય ને, ડોડા, લીલા ડોડા, એના દાણા જો વઘાર્યા છે ને દૂધ છે ને આમાં છે રોટલી. રોટલી કોઈ ખોલી નથી, જે દાણા જ ખાય બધા. જો
નકરા દાણા.
નકરા દાણા ખાય. તો ફેમિલી, બપોર પછી તો પાછા આંટો મારે જાય છે તુવેરમાં, કેમ કે દવા છાંટવાની છે આજ. અત્યારે આંટો મારી બપોર પછીના કેટલા 3:30 થઈ ગયા છે. મસ્ત મજાની દાઢી કરી નાખી. બહુ ઝાઝા ટાઈમ પછી આપણે આખી દાઢી કરી છે, કેમ કે નકર મશીન મારી દેતા, પણ આજ શું એમ થયું કે લાય આખી કરી નાખો, તો આખી કરાવી નાખી. અને તુવેરમાં જ દવા છાંટવાનું હોય ને એવું લાગે છે આપણને, એમ કે ક્યાંક ક્યાંક એવું દેખાય છે. હોય તો બતાવું તમને. એમ કે દેખાય નહીં, પણ એક જ બે મેં ભાળેથી પાણી વાળતો ને, આમાં જ આપણે પાણી હોતન વાળતા જો આમાં તુરમાં, તુરને રચકો, તો એ બધું આપણે પાઈ દીધું છે ને. પાણી વાળતા વાળતા એક બે ઈવેળ ભાળી હતી, એટલે એમ થયું કે લાય એક છંટકાવ મારી દો પાછો. અને હું છંટકાવ લાગી જાય ને તો હળવાની ઉપાધિ નહીં. તો હજી તો થોડોક વાર છે, પછી મારવી. થોડોક ગારો જ નડવાનો, કેમ કે પાણી પાયું છે. જો કે વાંધો નહીં આવે બહુ, કેમ કે એટલો બધો ગારો છે નહીં. તો હજી તો આંટો જ મારું છું. ઈળ ગોતું ક્યાંય ઈળ જડે, ક્યાંય ઈળ દેખાતી નથી, કેમ કે આપણે દવા મારે છે ભારે ભારે, દવાના કારણે કે દેખાતી નથી ઈયળ. છતાંય જો ક્યાંક દેખાય, પાણી વાળતા વાળતા ભાળીતી, પણ અત્યારે કંઈ દેખાતી નથી, ખબર નહીં ક્યાંય હતાઈ ગઈ હોય. તો ફેમિલી, આપણે તો પંપ લીધો છે ખંભે અને અત્યારે દવા છાંટવાનું ચાલે છે તુવેરમાં. તો મસ્ત મજાની દવા છાંટી તુવેરમાં, બે પંપ છાંટી દીધા, હવે બે પંપ થશે. તો ફટાફટ છાંટી દેવી, એટલે પાછો દી હાથમાં જઈએ. એ તો દી ઉપર છે, જે હાથમાં નથી, પણ છાંટી દેવી ઝડપથી. અને જે ગામમાં જવાનું છે દેવને તેડવા, તો ફટાફટ છાંટી દેવી, ઈવળને મારી નાખવી.
તો મસ્ત મજાની દવા છાંટી વાળી ને અત્યારે ટાઈમ થઈ ગયો દોવાનો. જો દી મસ્ત મજાનો અચમી ગયો છે. તો દી અચમી ગયો છે ને દેવને જે તેડવા બાકી છે. પેલા દોઈ લઈ એક ગા દોરાતો હતો પછી જાવ તેડવા. ત્યાં થોડુંક મોડું થઈ ગયું કે દવા છાંટવાની હતી અને રસમાં થોડા પંપ ખરાબ થઈ ગયો હતો, તો એ પાછો રિપેર કર્યો અને પછી પાછી દવા છાંટી, થોડુંક મોડું થઈ ગયું. અત્યારે ફટાફટ દોઈ લઈને પછી જાય ગામમાં. તો ફેમિલી ફાઇનલી વરસાદ આવી ગયો છે ને હુંડો એક વરસાદ હાનનો હેમી હાનનો ચાલુ છે ને અત્યારે આપણે વરસાદમાં બ્લોગ બનાવી છે ફોન પલાળીને, કેમ કે બ્લર થઈ ગયો અને તળાવ આપણું આવી ગયું છે. જો કેવું જાય છે પાણી જાય છે ને, કઈ ઘટે જ નહીં એની વાને. આપણે તો એવું ધાર્યું નતું એવો વરસાદ આવી ગયો છે હેતકનો. ને જો કેવું પાણી કેવું જાય, તાણ થાય એવું જાય છે. તો આપણા ઓળંગીને આવ્યા છે આ રસ્તેથી આ બાજુ. હવે તો વધારે ઓલું કરશું તો ફોન આપણો બગડી જશે, તો એના કરતાં બંધ કરી દેવી. દસાની મનીના ઘર ભેગી ના થાવી. તો આપણે પાછા આવી ગયા તળાવે અને જો બધા આવ્યા છે તળાવ જોવા. તળાવ જોઈને જો મસ્તીનું ભરાઈ ગયું ને અત્યારે ઓગનમાં પાણી જાય છે બહુ, કેમ કે આજ વરસાદ જ આખી રાત પડ્યો છે. આખી રાત ચાલુ રહ્યો હેમી હાનનો ને રહ્યો જ નથી, ચાલુ જ રહ્યો આખી રાત. પાણી એટલું આવ્યું છે ને તે આમ મોટો ધોધ પડે છે ઓગનમાં. ને જો પાણી કેટલું ચડી ગયું. તો બતાવું તમને પાછું ઓગન. તો ફાઇનલી ભાગી ગયા ઓગનમાં ને જો ઓગનમાં પાણી જાય તો તમે જોવો, આમ જો અવાજ કેટલો આવે છે. આમાં અંદર ગયા હોય ને તો સીધા વ્યા જઈએ, આમાં જડવી નહીં. પછી અમારા કાકા જાય છે ના તો રે હા છોકરાઓ મીડ્યા નાવા.
તણાઈ ગઈ ના, તણાઈ ગયું તું તો
વરસાદ ચાલુ થયો.
મને જ મેકી દે, નીકળ બહાર હાલ. તો આપણે ફાઇનલી આવી ગયા છે તળાવની પાછળ, અને તળાવની પાછળ જે વગરનો જે નજારો છે ને એક નંબર છે. તો જો કઈ ઘટે, પાણીનો ફોર્સ એટલો છે ને, જો આમાં ગયા હોય ને તો ખબર ન પડે આમાં ક્યાં ખોવાઈ જાય આ પાણામાં. તો અહીં ક્યાં પાણીનો ફોર્સ જ એટલો છે. આ બધું તો બધા ધરાઈ ગયા, હવે બધા બધા ઘરે બધા નાય નાઈને ધરાઈ ગયા, બધા નાયા. અને અત્યારે તો પાણી જાય છે કઈ કાળા ગજબનું. તો અહીંયા ડબરી એટલી સડે ને પાણીની, આમ જો પાણી ઉડે કેટલું, સીન કંઈક જોરદાર જ આવે ને. આ બધું તો આ બધા આવડે એટલે પહોંચ્યા છે, જાય છે વાડી ભેગા ને. તો અત્યારે અહીં ફોર્સ કાંઈ ઓગનમાં આવે છે, એટલે જો એક ખામટો તો પાણી આવી ગયું ને તો આપણો અતો પતો કાંઈ ન લાગે, મોબાઈલનો ન લાગે કે આપણો ન લાગે, તણાઈ જાય, કઈ કાંઈ જડવી નહીં આમાં. આમાં તો હા બધે ખોવાઈ જાય. એ તો પાણી જે વધવામાં જ છે.
ખબર નહીં પણ મોટું આવતું ન આવતું, મારો વાંધો આવે છે ખબર નહીં. હવે કેમેરા સેટ પકડ્યો છે, પણ હવે આપણે પાસે ટ્રાયપોડ કાંઈ છે નહીં. ટ્રાયપોડ લાવ્યો તો મજા આવી જાય, આપણે લાવ્યા નહીં, કેમ લઈને લાવ્યા તો જલસો પડે વિડીયો શૂટિંગ કરવાનો. તો ફિલહાલ તો વરસાદ છાંટા કોક ચાલુ છે ને આપણો મોબાઈલ પલ્લે છે, જેમાં શૂટિંગ ઉતરે મોબાઈલ પલ્લે છે, આપણે પલાળવા દેવો છે. ખરાબ થઈ જાય તો મારી જાય, બાકી શૂટિંગ તો કરવું છે, એમાં કાંઈ ઘટે જ નહીં, કેમ કે વોટરપ્રૂફ છે, છતાંય રિસ્ક લીધા જેવું નથી, પણ તોય લેવી છે. જરીક લાઈક કરતા જજો, આવડું મોટું રિસ્ક લીધું છે. તળાવનો નજારો જોઈને જઈ ઘર તરફ પાછા. વરસાદ થોડોક વધતો જાય છે તો ઘરે નીકળ્યો. હવે દેશી આળના પપોડા વાગે છે. મારા કાકાએ તો પપોડા બનાવ્યા.